અસલામ વાલેકુમ ગાઈસ, તો કેમ છો બધાય? મજામાં? અલ્હમ્દુલિલ્લાહ, આપણી રેસીપી જોતા હોય મજામાં જ હોય. હું પણ મજામાં છું. સ્વાગત છે આપણું Mrs Theba કિચનમાં. આજે હું બનાવી રહી છું તીખી સેવ, કંદોઈની દુકાને મળે એવી. આપણે ચણાનો લોટ લઈ લીધું છે, એની અંદર આપણે નમક એડ કરી દીધું છે અને થોડું ફૂડ કલર એડ કરી દીધું, જેથી સેવ ઓરેન્જ કલરની બને. જો તમને ફૂડ કલર ના ગમતો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો અને એમને એમ નેચરલ રીતે પણ બનાવી શકો છો. તો બનાવ્યું આપણી રેસીપીમાં. જો આ રીતે આપણે બધાય લોટને મિક્સ કરી લીધો છે અને આવી રીતનું એનું બેટર તૈયાર કરવાનું. હવે બનાવશું આપણે સેવ. આ આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. હવે આપણે સેવ બનાવવાની પ્રોસેસ ચાલુ કરશું. આજે આપણું ચણાના લોટનું બેટર બની ગયું છે. હવે એને આ રીતના આપણે સંચામાં ભરી લેશું. હલો ગાઈસ, જો આપણે બેટર બનાવ્યું તો એનાથી આ એક સંચો ભરાણો. હવે જો એક સંચામાંથી કેટલી સેવ બને છે. આપણું મિશન સ્ટાર્ટ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં સેવ પાડી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી સેવ બનીને રેડી છે. એક સંચાની અંદર આટલી મોટી થાળી ભરીને સેવ બનાવી છે. જો તમે કંદોની દુકાનથી લેતા હોય તો તમે ઘરે બનાવતા જાઓ, કેમ કે આપણે સારું તેલ વાપરતા હોઈએ અને એ ખરાબ તેલ જેવું તેવું તેલ વાપરીને તળી નાખતા હોય. અને આ હું એને ચેવડામાં યુઝ કરું એ માટે મેં આમાં ફૂડ કલર યુઝ કર્યું છે. તમે ફૂડ કલર સ્કીપ કરી શકો અને તમે આને સેવ ટમેટાનું શાક બનાવવામાં યુઝ કરી શકો, ચેવડામાં યુઝ કરો, તમારું મન ફાવે એ રીતે તમે આને વાપરી શકો છો. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે મળશું આપણે નવી રેસીપી સાથે. Good bye.